કેવો મૂંઝાઈ ગયેલો બેઠો છું. આમ ધંધો ન થાય, થાય ધંધો ન થાય. હું આમ કરીને બેહું, હું તમને એમ પૂછું આ શું છે, ઓલું શું છે, એમ ધંધો ન થાય. હું રોજે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂકું છું, યુટ્યુબમાં મૂકું છું, અલગ અલગ પ્રકારે તમને હું માહિતી આપું છું. તો હું તમને મારો હાથ પકડાવું છું, તો અહીંયા સુધી તમારે જોઈ લેવાનો. એક એવો આપણે મગજ ચલાવીએ, મતલબમાં એક તમને સીધી ગુજરાતી ભાષામાં કેવા કહેવાય કે અઘરા શબ્દોનો આજે હું ઉપયોગ ખરેખર કરવાનો છું કે હું એટલું સિમ્પલ સરળ રીતે તમને સમજાવું છું કે આવી રીતે આવી રીતે આવે છે. તમને સો એ સો ટકામાં ઇન્ટરેસ્ટ છે. હું જે રીલ્સ બતાવું છું, જે પ્રમાણે પ્રેઝન્ટેશન કરું છું, તમે સો ટકા મને મેસેજ કરો છો, તમને એમાં રસ છે, રુચિ છે, તમારે કરવું છે. પણ ખાલી હું કહું એમ તમારે નથી કરવાનું. હું તમને કોઈ વસ્તુ કહું છું તો એનાથી વધારે તમારે વિશેષ સમજવાનું છે. મારે તમને નોકરી નથી કરાવી, મારે તમને ધંધો કરાવવો છે. આજે તમે મારી પાસે કરો કે બીજા પાસે કરો એ મતલબ નથી. મારી પાસેથી શીખીને તમે બીજા ધંધામાં ટ્રાય કરો એ પણ મને મતલબ નથી. મને મતલબ છે બસ તમે ધંધો કરો, ધંધો કરો ને ધંધો કરો. એટલો ટાઈમ તો બધાનો હોય છે કે જે રોજ કલાક બે કલાક પોતાનો સમય ધંધાની અંદર કાઢી શકે, નોકરી કરતા હોય તોય કાઢી શકે. અને આ ધંધો ખાસ હું બહેનોને જ કરાવું છું, કારણ બહેનો પાસે ટાઈમ હોય છે, ભાઈઓ બધે પોતાના કામ ધંધે જતા રહે છે, એટલે બહેનો પાસે પાંચ પંદર મિનિટ, કલાક બે કલાકનો ટાઈમ હોય છે. હું તમને સમજાવું છું કે એકવીસો રૂપિયાની કીટ છે. આ આઉટલેટની અંદર ખાલી કપડાં છે, અહીંયા તેલનો ડબ્બો નથી, નથી બર્ગર કે નથી હોટડોગ. આ આઉટલેટની અંદર કપડાં છે, એટલે એકવીસો રૂપિયામાં હું તમને ખાલી કપડાં જ આપવાનો છું. એવો તમે એક પહેલા તો વિચાર કરી લ્યો કે ઘણી બહેનો, ઘણા ભાઈઓ મને કન્ફ્યુઝન થાય ને મેસેજ કરે છે ને કોલ પણ કરે છે કે ભાઈ તમે શું શું વેચો છો, શું તમને એકવીસો રૂપિયામાં આપશો. તો જે આપણે માણસે ધંધો કરવાનો હોય છે તો ધંધાની અંદર એક તાર હોય છે કે કોઈ પણ આપણે કામ કરીએ છીએ, કોઈ પણ કામ આપણા છોકરાને આપણે કોઈ સારી જગ્યાએ એડમિશન લઈએ ને તો તારે સ્કૂલના પણ આપણે રિવ્યુ લેતા હોઈએ છીએ કે ભાઈ આ સ્કૂલ કેવી છે, ટ્યુશન કેવું છે. એવી રીતે આ બિઝનેસ છે. હું તમને કપડાનો બિઝનેસ ગાઈડ કરું છું તો તમે વધારે સમજી જાઓ કે ભાઈ નોર્મલી બધી દુકાનોમાં જે કપડાં મળે છે એવી આ ભાઈને કપડાની ફેક્ટરી છે, કપડાનું ગોડાઉન છે, કપડાની દુકાન છે. તમારી વિચારધારા પ્રમાણે તમે સમજવાની કોશિશ કરો. હું તમને લાખ, બે લાખ, પાંચ લાખ રૂપિયાનો માલ સજેશન કરીને તમારો બિઝનેસ ચાલુ કરાવવાનો નથી કહેતો. હું માત્ર ને માત્ર તમને એકવીસો રૂપિયાથી મારી સાથે જોડાઓ અને તમે બિઝનેસ ચાલુ કરો. જો નહીં માલ વેચાય તો હું રિટર્ન પણ લઈ લઈશ, આવી ખાતરીથી હું તમને આપું છું માલ. તો તમે હું જે કહું છું એનાથી વધારે વિચાર કરો. ગુરુ કરતા છેલ્લા સવાયા હોય આપણી ગુજરાતી કહેવત છે. એ જ પ્રમાણે હું તમને એક લીટીનો નિબંધ લખવાનો કહું તો તમે દસ બાર લખી નાખો. તમે સ્કૂલ, શાળા, કોલેજ, નોકરી, ધંધો, કામ બધું જ કરેલું છે. તમે જાતે જ બધું શીખાશો, તમને કોઈએ શીખવાડ્યું નથી. તમારામાં ને મારામાં એ ક્ષમતા છે કે આપણે આપણું ભવિષ્ય હાથે બનાવી શકીએ. હું તમને ખાલી હાથ પકડાવું છું, આગળનો કામ છે, આગળનું સિસ્ટમ છે, આગળની જે નોલેજ છે, તમારે જાતે વધારે લાવશો તો તમને વધારે અનુભવ થશે. મારો એક ને એક એજન્ડો છે કે ગુજરાતની તમામ બહેનો જે પણ ફ્રી છે, જેની પાસે કલાક બે કલાકનો ટાઈમ છે, પોતે આત્મનિર્ભર થાય, પોતે પોતાની એક નાની એવી આવક ઊભી કરે, એ માટેનું અમે આ એક સુંદર મજાનું આયોજન કરેલું છે. માત્ર ને માત્ર એકવીસો રૂપિયામાં જો તમારાથી કીટ, એટલે હોલસેલના કપડાં આવે એને આપણે કહીએ છીએ કીટ, કે સાત ટી શર્ટ અને ચાર પેન્ટની એક કીટ આવવાની છે, જેને કહીએ છીએ આપણે હોલસેલ કીટ. તો એક નોર્મલી ભાષામાં છે, કોઈ દી કોઈ બિઝનેસ નથી કરતો તો સો ટકા એને કઈ ખ્યાલ આવવાનો નથી. પણ આ મેં મારો અનુભવ તમને કીધો કે આખો દી હું જે મેસેજમાં રિપ્લાય આપું છું, મારી પાસે પાંચ છ જે મારા રેગ્યુલર ચાર નંબર છે આઉટલેટના, એ આખો દી સતત વાગ્યા કરે છે અને સતત તમે આ જ જવાબ આપીએ છીએ. તો આનાથી મને એમ થયું કે એક વખત આવી રીતે હું તમને સમજાવીને જો ટ્રાય કરું એક વખત, કે મને બે ત્રણ બહેનોએ કીધું કે તમે આવી રીતે એક વખત બહેનો સાથે વાત કરો અને બહેનોને સમજાવો. તો આ રીલ્સને પ્લીઝ શેર અને ફોલો કરો, જેનાથી કોઈ પણ ભાઈ બહેનને પોતાના ફ્રી ટાઈમમાં પોતાનો ધંધો ચાલુ કરવા માટે મદદ મળી રહે. અને હું ક્યારેય એવું નથી કહેતો કે મારી સાથે જ બિઝનેસ કરો. તમે દુનિયાની અંદર ઘણા બધા વેપારી છે, ઘણી બધી મોટી સારી બ્રાન્ડો છે, એની સાથે પણ જોડાઓ, એમની સાથે જોડાઈને પોતાનું કાર્યકામ ચાલુ કરો, પોતાનો બિઝનેસ ચાલુ કરો, પોતાનો વધારાનો ટાઈમ એમાં બગાડો તમે. સો અને હું તમને ગેરંટી સાથે કહું છું કે જેવી રીતે હું મહેનત કરી કરીને તમારા સાથે જોડાયો છું, એવી રીતે તમે પણ આગળ વધશો. મહેનત કરવામાં કંઈ ખોટું નથી. એક વખત મહેનત કરીને તમે જુઓ, અને ધંધો જે છે એ મહેનતથી મળે છે, ભાગ્યથી નથી મળતો. તો પ્લીઝ આ રીલ્સને શેર અને ફોલો કરો. Thank you, ખૂબ ખૂબ આભાર.